ઓમ શાંતિ. 22/3/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જેટલો સમય મળે અંતર્મુખી રહેવાનો પુરુષાર્થ કરો. બાહ્ય મુક્તામાં નહીં આવો, ત્યારે જ પાપ કપાશે. પ્રશ્ન છે, ચડતી કળાનો પુરુષાર્થ શું છે જે બાપ દરેક બાળકોને શીખવાડે છે? ઉત્તર છે, પહેલું, બાળકો ચડતી કળામાં જવું છે તો બુદ્ધિયોગ એક બાપ સાથે લગાવો. ફલાણા એવા છે, આ આવું કરે છે, એમનામાં આ અવગુણ છે, આ વાતોમાં જવાની જરૂર નથી. અવગુણ જોવાથી મોઢું ફેરવી લો. બીજું, ક્યારેય પણ ભણતરથી રિસાતા નહીં. મુરલીમાં જે સારા સારા પોઈન્ટ્સ છે એને ધારણ કરતા રહો, ત્યારે જ ચડતી કળા થઈ શકે છે. ઓમ શાંતિ. હમણાં આ છે જ્ઞાનનો ક્લાસ અને સવારે યોગનો ક્લાસ. યોગ કયો? આ ખૂબ સારી રીતે સમજાવવાનું છે, કારણ કે ઘણા મનુષ્ય હઠ યોગમાં ફસાયેલા છે. જે હઠયોગ મનુષ્ય શીખવાડે છે, આ છે રાજયોગ, જે પરમાત્મા શીખવાડે છે. કારણ કે રાજા તો કોઈ નથી જે રાજયોગ શીખવાડે. બાબા કહે છે, આ લક્ષ્મી નારાયણ ભગવતી ભગવાન છે. રાજયોગ શીખ્યા ત્યારે તો ભવિષ્યમાં ભગવતી ભગવાન બન્યા. આ છે જ પુરુષોત્તમ સંગમ યુગની સમજણ. આને કહેવાય છે પુરુષોત્તમ. જૂની અને નવી દુનિયાની વચ્ચે જૂના મનુષ્ય અને નવા દેવતાઓ. આ સમયે બધા મનુષ્ય જૂના છે. નવી દુનિયામાં નવા આત્માઓ દેવતાઓ હોય છે. આ ત્યાં મનુષ્ય નહીં કહેવાશે. ભલે છે મનુષ્ય, પરંતુ દેવી ગુણોવાળા છે એટલે દેવતા કહેવાય છે. પવિત્ર પણ રહે છે. બાપ બાળકોને સમજાવે છે, કામ મહાશત્રુ છે. લોભ મોહના માટે ભો ભો નહીં કહેવાશે. મનુષ્યોમાં સાયન્સ ઘમંડના કારણે ક્રોધ કેટલો છે, આ પણ ખૂબ નુકસાનકારક છે.
કામનું ભૂત આદિ મધ્ય અંત દુઃખ આપવા વાળું છે. એકબીજા પર કામ કટારી ચલાવે છે. આ બધી વાતો સમજીને પછી બીજાઓને સમજાવવાની છે. તમારા સિવાય બાપ પાસેથી વારસો લેવાનો સાચો રસ્તો તો કોઈ બતાવી ન શકે. તમે બાળકો જ બતાવી શકો છો. બેહદના બાપ પાસેથી આટલો મોટો વારસો કેવી રીતે મળે છે? જે કોઈને સમજાવી નથી શકતા તો જરૂર ભણતર પર ધ્યાન નથી. બુદ્ધિઓ ક્યાંક ભટકે છે. યુદ્ધનું મેદાન છે ને? એવું કંઈ ન કોઈ ન સમજે, સહજ વાત છે. મનમાં તોફાન તથા વિકલ્પ અનેકાનેક ન ઈચ્છવા છતાં પણ આવશે. એમાં મૂંઝાવાનું નથી. યોગ બળથી જ માયા ભાગશે. એમાં પુરુષાર્થ ખૂબ છે. ધંધા ધોરીમાં કેટલા થાકી જાય છે, કારણ કે દેહ અભિમાનમાં રહે છે. દેહ અભિમાનના કારણે ખૂબ વાતચીત કરવી પડે છે. બાપ કહે છે, દેહી અભિમાની બનો. દેહી અભિમાની બનવાથી જે બાપ સમજાવે છે તે જ બીજાઓને સમજાવશો. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. બાપ જ શિક્ષા આપશે કે બાળકો બાહ્યમુખી ન થવું જોઈએ, અંતર્મુખી થવાનું છે. ભલે ક્યાંક બાહ્યમુખી થવું પણ પડે તો પણ જેટલી ફુરસદ મળે કોશિશ કરી અંતર્મુખી થવું જોઈએ, ત્યારે જ પાપ કપાશે. નહીં તો ન પાપ કપાશે ન ઊંચ પદ મેળવશો. જન્મ જન્માંતરના માથા પર પાપ છે. સૌથી વધારે પાપ બ્રાહ્મણોના છે. એમાં પણ નંબરવાર છે. જે ખૂબ ઊંચ બને છે તે જ બિલકુલ નીચ પણ બને છે. જે પ્રિન્સ બને છે એમને જ પછી બેગર એટલે કે ગરીબ બનવાનું છે. ડ્રામાને સારી રીતે સમજવાનો છે. જે પહેલા આવ્યા છે તે જ અંતમાં આવશે. જે પહેલા પાવન બને છે તે જ પહેલા પતિત બને છે. બાપ કહે છે, હું પણ આવ્યો જ છું આમના અનેક જન્મોના અંતમાં.
તે પણ જ્યારે વાનપ્રસ્થ અવસ્થા છે. આ સમયે નાના મોટા બધાની વાનપ્રસ્થ અવસ્થા છે. બાપ માટે ગાયન પણ છે. સર્વની સદગતિ કરવા વાળા તે થાય જ છે પુરુષોત્તમ સંગમ યુગ પર. આ પુરુષોત્તમ સંગમ યુગ પણ યાદ રાખવો જોઈએ. જેવી રીતે મનુષ્યોને કળયુગ યાદ છે, સંગમયુગ ફક્ત તમને યાદ છે. તમારામાં પણ નંબરવાર છે. ઘણાને તો પોતાનો ગોરખ ધંધો જ યાદ રહે છે. બહારથી મોઢું હટાવેલું ફેરવેલું હોય તો ધારણા પણ થઈ જાય. એક કહેવત છે, અંતકાળે જે સ્ત્રી સિમરે. જે ગીત તથા શ્લોક સારા સારા છે, જેનું આપણા જ્ઞાન સાથે કનેક્શન છે, તે રાખવા જોઈએ. જેવી રીતે છીછી દુનિયા સે જાના હી હોગા. બીજું, નયનહીન કો રાહ દિખાઓ પ્રભુ. એવા એવા ગીત પોતાની પાસે રાખવા જોઈએ. બનાવ્યા તો મનુષ્યોએ છે, જેમને આ સંગમની ખબર જ નથી. આ સમયે બધા જ્ઞાન નયનહીન આંધળા છે. જ્યારે પરમાત્મા આવે ત્યારે આવીને રસ્તો દેખાડે, એકલાને તો નહીં દેખાડશે. આ છે એમની શિવ શક્તિ સેના. આ શક્તિ સેના શું કરે છે? શ્રીમત પર નવી દુનિયાની સ્થાપના. તમે પણ રાજયોગ શીખો છો, જે ભગવાન સિવાય કોઈ શીખવાડી ન શકે. ભગવાન તો નિરાકાર છે, એમને તો પોતાનું શરીર નથી. બાકી જે પણ છે બધા શરીરધારી છે. ઊંચામાં ઊંચા તો એક બાપ જ છે, જે તમને ભણાવે છે. આ તો તમે જ જાણો, તમારામાં પણ નંબરવાર છે, તો તમારે વોર્નિંગ આપવી જોઈએ. મોટા મોટા સમાચાર પત્રોમાં નાખવું જોઈએ. મનુષ્ય જે યોગ શીખવાડે છે તે છે હઠયોગ.
રાજયોગ એક પરમપિતા પરમાત્મા બાપ જ શીખવાડે છે, જેનાથી મુક્તિ, જીવન મુક્તિ મળે છે. હઠયોગથી બંને નથી મળતા. તે છે હઠયોગ જે પરંપરાથી ચાલતો આવે છે, જૂનો છે. આ રાજયોગ ફક્ત સંગમયુગ પર બાપ શીખવાડે છે. બાબાએ સમજાવ્યું છે, જ્યારે ભાષણ કરો છો તો ટોપિક્સ કાઢવા જોઈએ, પરંતુ એવું કરતા નથી. શ્રીમત પર ચાલવાવાળા ખૂબ ઓછા છે, થોડા છે. પહેલા ભાષણ લખો, પછી પાક્કું કરો તો યાદ આવશે. તમારે મોઢે ભાષણ કરવાનું છે, તમારે વાંચીને સંભળાવવાનું નથી. વિચાર સાગર મંથન કરી ભાષણ કરવાની તાકાત એમનામાં રહેશે જે પોતાને આત્મા સમજીને પછી બોલે છે. અમે ભાઈઓને સંભળાવીએ છીએ, એવી રીતે સમજાવવાથી તાકાત રહેશે. આ ખૂબ ઊંચી મંજિલ છે ને? પાનનું બીડું ઉઠાવવું માસીનું ઘર નથી. જેટલા તમે રુસ્તમ બનશો એટલો માયાનો વાર થશે. અંગદ તથા મહાવીર પણ રુસ્તમ હતા, ત્યારે કહ્યું રાવણ પણ અમને હલાવીને દેખાડે. આ સ્થૂળ વાતો નથી, શાસ્ત્રોમાં આ દંત કથાઓ છે. આ કાન જે પરમાત્મા બાપનું સોનેરી જ્ઞાન સાંભળવા વાળા હતા, તે દંત કથાઓ સાંભળી સાંભળીને એકદમ પથ્થર બની ગયા છે. ભક્તિ માર્ગમાં માથું પણ ઘસાવ્યું તો પૈસા પણ ગુમાવ્યા, સીડી નીચે જ ઉતરતા આવ્યા. 84 જન્મોની પણ કહાની છે ને? જે પણ ભક્તિ કરી છે નીચે જ ઉતર્યા છે. હવે બાપ ઉપર ચડવાનું શીખવાડે છે. હમણાં તમારી ચડતી કળા છે. જો બુદ્ધિયોગ બાપની સાથે નહીં લગાવશો તો જરૂર નીચે જ પડશો. બાપને યાદ કરો છો તો ઉપર ચડો છો. મહેનત છે ખૂબ, પરંતુ બાળકો ગફલત કરે છે.
ધંધામાં બાપને અને જ્ઞાનને ભૂલી જાય છે. માયા તોફાનમાં લાવે છે. ફલાણા એવા છે, આ કરે છે, આ બ્રાહ્મણી એવી છે, આમનામાં આ અવગુણ છે. અરે, એમાં તમારું શું જાય છે? સર્વગુણ સંપન્ન તો કોઈ બન્યું નથી. કોઈના અવગુણ ન જોઈ ગુણ ગ્રહણ કરવાના છે. અવગુણ જુઓ તો મોઢું ફેરવી લો. મુરલી તો મળે છે, તે સાંભળીને ધારણ કરતા રહો. બુદ્ધિથી સમજવાનું છે કે આ બાબાની વાત બિલકુલ ઠીક છે. જે વાત ઠીક ન લાગે છોડી દેવી જોઈએ. ભણતરથી ક્યારેય રિસાવવું ન જોઈએ. બ્રાહ્મણીથી અથવા ભણતરથી રિસાવવું એટલે બાપથી રિસાવવું. એવા ઘણા બાળકો છે જે પછી સેન્ટર પર નથી આવતા, ભલે કોઈ કેવા પણ છે. તમારું કામ મુરલીથી છે. મુરલી જે સંભળાવે એમાંથી સારા સારા પોઈન્ટ્સ ધારણ કરવાના છે. કોઈની સાથે વાત કરવામાં મજા નથી આવતી તો શાંત થઈને મુરલી સાંભળીને ચાલ્યા જવું જોઈએ. રિસાવવું ન જોઈએ કે અમે અહીં નહીં આવીશું. નંબરવાર તો છે. આ પણ સારું છે જે સવારે તો તમે યાદમાં બેસો છો. બાબા આવીને સર્ચલાઇટ આપે છે. બાબા અનુભવ સંભળાવે છે. જ્યારે બેસે છે તો જે અનન્ય છે તે બાળકો પહેલા યાદ આવે છે. ભલે વિદેશમાં છે, કલકત્તામાં છે, તો પહેલા અનન્યને યાદ કરી સર્ચલાઇટ આપે છે. બાળકો તો ભલે અહીં બેઠા છે, પરંતુ બાબા યાદ એમને કરે છે જે સેવા કરે છે. જેવી રીતે સારા બાળકો શરીર છોડીને જાય છે તો એમના આત્માને પણ યાદ કરે છે. ખૂબ સર્વિસ કરીને ગયા છે તો જરૂર અહીં જ નજીક કોઈ ઘરમાં હશે, તો એમને પણ બાબા યાદ કરીને સર્ચલાઇટ આપે છે. છે તો બધા બાબાના બાળકો, પરંતુ કોણ કોણ સારી સેવા કરે છે આ તો બધા જાણે છે. બાબાએ કહ્યું અહીં સર્ચલાઇટ આપો તો આપે છે. બે એન્જિન છે ને, આ પણ એટલું ઊંચ પદ મેળવે છે તો જરૂર તાકાત હશે. ભલે બાબા કહે છે હંમેશા આ જ સમજો કે શિવ બાબા આપણને ભણાવે છે તો એમની યાદ રહેવી જોઈએ. બાકી આ તો સમજો છો, અહીં બે બત્તી શિવ બાબા અને બ્રહ્મા બાબા છે, બીજા તો કોઈ નામાં બે બત્તી નથી. એટલે અહીં બે બત્તીઓના સન્મુખ આવે છે તો સારી રીતે રિફ્રેશ થાય છે. સમય પણ સવારનો સારો છે. સ્નાન કરી છત પર એકાંતમાં ચાલ્યા જવું જોઈએ. બાબાએ એટલે મોટી મોટી છતો બનાવી છે. પાદરી લોકો પણ એકદમ સાયલેન્સમાં ચાલ્યા જાય છે. જરૂર ક્રાઇસ્ટને યાદ કરતા હશે, ગોડને જાણતા નથી. જો ગોડને યાદ કરતા હશે તો શિવલિંગ જ બુદ્ધિમાં આવતું હશે. પોતાની મસ્તીમાં જાય છે તો એમનામાંથી ગુણ ઉઠાવવાના છે. દત્તાત્રેય માટે પણ કહે છે, એ બધામાંથી ગુણ ઉઠાવતા હતા. તમે બાળકો પણ નંબરવાર દત્તાત્રેય છો. અહીં એકાંત ખૂબ સારું છે, જેટલું ઈચ્છો કમાણી કરી શકો છો. બહાર તો ગોરખ ધંધા યાદ આવશે. 4 વાગ્યાનો સમય પણ ખૂબ જ સારો છે. બહાર ક્યાંય જવાની જરૂર નથી. ઘરમાં બેઠા છો, પહેરો પણ છે, ચોકીદાર છે, સુરક્ષા પણ છે. યજ્ઞમાં ચોકીદારી પણ રાખવી પડે છે. યજ્ઞની દરેક વસ્તુની સંભાળ રાખવી પડે છે, કારણ કે યજ્ઞની એક એક વસ્તુ ખૂબ ખૂબ કિંમતી છે. એટલે સેફટી ફર્સ્ટ. અહીં કોઈ આવશે નહીં. સમજે છે? અહીં ઘરેણા વગેરે તો કંઈ નથી, આ મંદિર પણ નથી. આજકાલ ચોરી બધી જગ્યાએ થાય છે. વિદેશમાં પણ જૂની વસ્તુ ચોરી કરીને લઈ જાય છે. જમાનો ખૂબ જ ખરાબ છે. કામ મહાશત્રુ છે, તે બધું જ ભૂલાવી દે છે. તો તમારો સવારે એક ક્લાસ હોય છે એવર હેલ્ધી બનવાનો, અને પછી આ છે એવર વેલ્ધી બનવાનો. બાપને યાદ પણ કરવાના છે તો વિચાર સાગર મંથન પણ કરવાનું છે. બાપને યાદ કરશો તો વારસો પણ યાદ આવશે. આ યુક્તિ ખૂબ સહજ છે. જેવી રીતે બાપ બીજરૂપ છે, ઝાડના આદિ મધ્ય અંતને જાણે છે, તમારો પણ ધંધો આ જ છે. બીજને યાદ કરવાથી પવિત્ર બનશો. ચક્રને યાદ કરશો તો ચક્રવર્તી રાજા બનશો, અર્થાત ધન મળશે. રાજા વિક્રમ અને રાજા વિક્રમાજીત બે સંવત મિક્સ કરી દીધા છે. રાવણ આવ્યો તો વિક્રમ સંવત શરૂ થયું, તારીખ બદલાઈ ગઈ. તે ચાલે છે 1 થી 2500 વર્ષ, પછી ચાલે છે 2500 થી 5000 વર્ષ સુધી. હિન્દુઓને તો પોતાના ધર્મની ખબર નથી. આ એક જ ધર્મ છે જે અસલી પોતાના ધર્મને ભૂલી અધર્મી બન્યા છે. ધર્મ સ્થાપકને પણ ભૂલ્યા છે. તમે સમજી શકો છો આર્ય સમાજ ક્યારે શરૂ થયો? આર્ય એટલે કે સુધરેલા, સતયુગમાં હતા. અનઆર્ય હમણાં છે. હમણાં બાપ આવીને તમને સુધારે છે. તમારી બુદ્ધિમાં આખું ચક્ર છે. જે સારા પુરુષાર્થી છે તે પોતે પણ જાણે છે, બીજાઓને પણ પુરુષાર્થ કરાવે છે. બાપ છે ગરીબ નિવાસ, ગામવાળાઓને સંદેશ આપવાનો છે. 6 ચિત્ર પર્યાપ્ત છે. 84ના ચક્રનું ચિત્ર ખૂબ સારું છે, એના પર સારી રીતે સમજાવો. પરંતુ માયા એવી પ્રબળ છે જે બધું જ ભૂલાવી દે છે. અહીં તો બંને લાઇટ સાથે છે, એક બાપની એક એમની, બંને જબરજસ્ત છે. પરંતુ આ કહે છે કે તમે એક જ જબરજસ્ત લાઇટને પકડો. બધા બાળકો અહીં ભાગે છે, સમજે છે ડબલ લાઇટ છે. બાબા સન્મુખ સંભળાવે છે. ગાયન છે તુમ્હી સે સુનું તુમ્હી સે બોલું, પરંતુ એવું નથી, અહીં બેસી જવાનું છે. 8 દિવસ ઘણા છે, જો બેસાડી દે તો અનેક થઈ જાય. ડ્રામા અનુસાર બધું જ ચાલતું રહે છે, પરંતુ તમને આંતરિક ખુશી ખૂબ થવી જોઈએ. તે ખુશી એમને થાય છે જે આપ સમાન બનાવે છે.
પ્રજા બનાવે ત્યારે રાજા બને. પાસપોર્ટ પણ જોઈએ. બાબાને કોઈ પૂછે તો બાબા ફટથી કહે છે કે પોતાને જુઓ, મારામાં શું અવગુણ છે? સ્તુતિ, નિંદા બધું સહન કરવું પડે છે. જે યજ્ઞથી મળે એમાં ખુશ રહેવાનું છે. યજ્ઞના ભોજનથી ખૂબ પ્રેમ જોઈએ. સંન્યાસી થાળી ધોઈને પીવે છે, કારણ કે એમને ભોજનનું મહત્વ છે. સમય એવો આવવાનો છે જે અનાજ પણ નહીં મળે, તો બધું જ સહન કરવું પડે છે, ત્યારે પાસ થઈ શકશો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કોઈમાં પણ કોઈ અવગુણ દેખાય તો પોતાનું મોઢું ફેરવી લેવાનું છે. ભણતરમાં ક્યારેય રીસાવાનું નથી. દત્તાત્રેયની જેમ બધામાંથી ગુણ ઉઠાવવાના છે. બીજું, બહારથી બુદ્ધિ કાઢી અંતર્મુખી રહેવાનો અભ્યાસ કરવાનો છે. ધંધાધૂરીમાં રહેતા દેહી અભિમાની રહેવાનું છે. ખૂબ વાતચીતમાં નથી આવવાનું. આજનું વરદાન, ઈશ્વરીય સેવાના બંધન દ્વારા સમીપ સંબંધમાં આવવાવાળા રોયલ ફેમિલીના અધિકારી ભવ. બાબાએ કહ્યું છે, ઈશ્વરીય સેવાનું બંધન નજીક સંબંધમાં લાવવા વાળું છે. જેટલી જે સેવા કરે છે એટલું સેવાનું ફળ સમીપ સંબંધમાં આવે છે. અહીંના સેવાધારી ત્યાંના રોયલ ફેમિલીના અધિકારી બનશે. જેટલી અહીં ભારે સેવા કરે એટલા ત્યાં આરામથી સિંહાસન પર બેસશે અને અહીં જે આરામ કરે છે તે ત્યાં કામ કરશે. એક એક સેકન્ડનો, એક એક કામનો હિસાબ કિતાબ બાપની પાસે છે. સ્લોગન છે, સ્વ પરિવર્તન દ્વારા વિશ્વ પરિવર્તનના વાઇબ્રેશન તીવ્ર ગતિથી ફેલાવો. ઓમ શાંતિ.